પોરબંદરના અનેક યુગલોને દેશ વિદેશની ટૂર કરાવવાની લાલચ આપી હજારો રૂપિયાની છેતરપિંડી કરાઈ હોવા અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં મુંબઈના ત્રણ ઈસમો સામે ગુનો દાખલ થતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. porbandar છાયા પંચાયત ચોકી નજીક ખડા વિસ્તારમાં રહેતા રમાબેન દુદાભાઈ ઓડેદરા નામની આડત્રીસ વર્ષની મહિલાએ કમલાબાગ પોલીસ મથકમાં એવી ફરિયાદ નોંધાવી છે કે ત્રણ વર્ષ પહેલા તેના પતિ દુદાભાઈ રામદેવભાઈ ઓડેદરા ઘરે આવ્યા ત્યારે પત્ની રમાબેનને એવી વાત કરી કે તેમના મોબાઈલમાં અજાણ્યા ફોન નંબરમાંથી ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે તમારા આ લકી નંબર છે અને અમારી કંપની તમને વિદેશ તથા ભારતમાં જુદી જુદી જગ્યાએ ટૂરમાં લઈ જશે, તેના માટે બપોરે કપલમાં હોટલ ખાતે આવો. આથી રમાબેન અને તેના પતિ દુદાભાઈ બપોરે હોટલમાં ગયા હતા, ત્યારે હાર્મની હોટલના હોલમાં ઘણા બધા કપલ હાજર હતા અને મેકિંગ મેમરી નામની ટૂર ટ્રાવેલ્સ કંપનીનો બોર્ડ મારેલો હતો અને ત્યાં આઠથી દસ જેટલા કર્મચારીઓ પણ હાજર હતા અને તેઓ ટ્રાવેલ્સની સ્કીમ સમજાવતા હતા, જેમાં મુંબઈના રાજકુમાર ગુલાબચંદ તિવારી તથા સનાયા ગણેશ ગોવલકર નામના બે ઈસમો ત્યાં આવ્યા હતા અને મેકિંગ મેમોરિયસ નામની કંપની ચલાવે છે તેમ જણાવી હાલમાં કપલ સ્કીમ ચાલુ છે, સાડા ત્રણ લાખ રૂપિયા ભરો તો અમારી કંપની તમને ત્રણ વર્ષ સુધી વિદેશ પ્રવાસમાં લઈ જશે, જેમાં એક વર્ષમાં છ દિવસ અને પાંચ રાત્રિનો પ્રવાસ રહેશે. તેમ કહેતા યુગલે એવું જણાવ્યું હતું કે આવડી મોટી રકમ નથી, આથી જો ભારતમાં જ પ્રવાસ કરવો હોય તો કપલ સ્કીમ છે, પંદર હજાર રૂપિયા ભરો તો ત્રણ વર્ષ માટે ભારતના કોઈ પણ શહેરમાં છ દિવસ અને પાંચ રાત્રિનો પ્રવાસ કંપની કરાવશે, જેનો રહેવા, જમવા અને ટ્રાવેલિંગનો તમામ ખર્ચ કંપની ભોગવશે. તેમ કહેતા આ કપલ સ્કીમ પસંદ આવતા હા પાડી હતી અને ડેબિટ કાર્ડ આપતા પંદર હજાર ડેબિટ કરી લીધા હતા અને તેમની સામે મેકિંગ મેમરી સિમ્બોલવાળું એપ્લિકેશન ફોર્મ જીએસટી નંબરવાળું હતું તથા સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરારનામું પણ કરી આપ્યું હતું. ત્યારબાદ તેઓ ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ પોસ્ટમાં એક પાર્સલ આવ્યું હતું, જેમાં મેમ્બરશીપ કાર્ડ અને મેમ્બરશીપ રિસિપ્ટ અને પેમેન્ટ સ્લીપ સહિતના ડોક્યુમેન્ટ હતા, પરંતુ તેમાં લખાયેલા ફોન નંબર ઉપર ફોન કોઈ ઉપાડતું નહોતું. આથી ઈમેલ આઈડીમાં ઈમેલ કર્યો હતો, પરંતુ જવાબ મળ્યો ન હતો. આથી નક્કી થયું હતું કે હોટેલમાં કંપનીના માણસોએ સ્કીમ સમજાવીને છેતરપિંડી કરી છે. તેથી ફરિયાદી મહિલાએ તપાસ કરતા આ કંપનીના માણસોએ અન્ય અનેક લોકોને આ રીતે છેતર્યા હોવાનું જણાયું હતું. આથી કમલાબાગ પોલીસ મથક ખાતે આવી લેખિત અરજી આપી હતી અને ત્યારબાદ ગુનો દાખલ કર્યો છે.
શું ચીટિંગ કઈ રીતે આ મામલો શું?
મારું નામ ઓડેદરા રમા છે અને એક મેકેન મેમોરીઝ કરીને કંપની છે, તે એક વર્ષ પહેલાં મારી સાથે ફ્રોડ થયો હતો અને એ લોકો આપણે પહેલાં ફોન થ્રુ બોલાવે છે, વારંવાર ફોન કરે છે અને ફોન કરીને પછી એ લોકો આપણે કહે છે કે તમે લકી નંબર છે આ તમારા, તો તમે આવો, હોટલે આવો અને તમારું ગિફ્ટ છે એ લઈ જાઓ, તમને હોલિડે પેકેજ વગેરે એ બધું તમને તમારા નંબર લકી છે એટલે નીકળે છે. તો પછી આપણે ત્યાં જઈએ એટલે એ લોકો આપણે મેન્યુપ્લેટ કરી અને આપણે એ ગમે એમ કરીને ફસાવી લે છે. અને મારા ખુદના પણ મેં પંદર હજાર ભરેલા હતા, જેના આજે વર્ષની ઉપર થઈ ગયું, પણ એ લોકો પાછો મને કાંઈ ફોન આપણે કરીએ તો એનો જવાબ ના આપે, ઈમેલનો કાંઈ જવાબ ન આપે, એવી રીતે. પછી એ જ ફોન પાછો મને કાલ આવેલો અને મારા મનમાં એવો વિચાર આવ્યો કે નહીં, આ તો આપણા જે porbandar માટે જ, એમ કે આપણી પોરબંદરની જનતા માટે જ એક ફ્રોડ થાય છે, તો આને આપણે કોઈ પણ રીતે પકડવા જોઈએ. અને એ માટે જ મેં કાલ પોલીસનો સંપર્ક કર્યો અને આજે મને એ લોકોએ ટાઈમ આપેલો હતો કે તમારું ટેબલ બુક થયેલું છે બે વાગ્યે. તો અમે લોકો ત્યાં ગયા અને અમે થોડું અટેન્ડ કર્યું અને પછી ત્યાં તો પોલીસ આવી ગઈ અને એ લોકોએ પોલીસે પૂછપરછ કરી, આ આ તે વિશેષ બધું પણ જાણી કરી અને એ પોલીસે એના એના રીતે જ એમ કે એ બધું જાણ્યું. તો આ તો મોટું કૌભાંડ નીકળ્યું છે અને જેવી રીતે મારી સાથે થયો છે એવી રીતે ઘણા લોકો સાથે ફ્રોડ થયો છે.
આમાં કેટલા લોકો હતા? ફ્રોડ કરવાનું
આમાં આશરે તો ઘણા બધા લોકો હોય છે, એના સ્ટાફના લોકો, મેનેજર વગેરે બધા લોકો હોય છે. આજ આ વખતે આશરે અઢાર લોકો હતા અને એમાં લેડીઝ જેન્ટ્સ બંને સ્ટાફ હતો, મેનેજર વગેરે બધે. આપણે થોડી ઘણી એવી ગિફ્ટની વસ્તુઓ માટે લોભામણી સ્કીમ આપે છે એ લોકો અને પછી ગમે એમ કરી અને આપણી પાસેથી પૈસા પડાવે છે. અને જો પહેલેથી સાડા ત્રણ ચાર લાખથી આપણે સ્ટાર્ટ કરે છે અને પછી જેવી રીતે જેમ આપણે પેકેજ બુક કરીએ છીએ એ પ્રમાણે એ લોકો આપણી પાસેથી પૈસા લે છે.
हम्म।
जो आज प्लेन आई है, क्या है करने वाली?
हम्म। आज जो कंप्लेंट में कंप्लेनेंट का नाम है वो भोग का नाम है अ, रमा उडेदरा, वो छाया में रहती है। इनके साथ दो साल पहले एक इंसिडेंट हुआ था जहाँ पे मेकिंग मेमोरीज करके एक इंस्टीट्यूशन था, जैसे एक ट्रैवल क्लब जैसा था। उनसे इनको एक कॉल आया था कि आपको की अ, एक लकी ड्रॉ में आपका नाम आया है, उसमें आप पंद्रह हज़ार दे देना, उसमें पंद्रह हज़ार देने तो आपको ट्रैवल पैकेज मिला मिलेगा पूरी इंडिया घूमने का। ऐसा करके उन्होंने एक प्राइवेट होटल को बुलाया था। बुलाने के बाद उनसे पैसे ले लिया था, बट उसके बाद जो प्रॉमिस उन्होंने किया है एज पर दी जो लकी ड्रा के बारे में पंद्रह हज़ार आप दे दोगे, उसके बाद आपकी पूरा इंडिया घूमने का ट्रैवल पैकेज मिलेगा, वो उन्होंने प्रॉमिस जो किया था वो फुलफिल नहीं किया है।
सिमिलरली अभी वो दो साल पहले की बात है, ट्वेंटी ट्वेंटी वन की बात है। अभी नया वो सेम लेडी की हस्बैंड जो है उनको सेम कॉल आया है, सिमिलर कॉल आया है, बट वो आ, नाम ऐसा था कि अचीवर्स ट्रैवल क्लब करके वो पर्टिकुलर इंस्टीट्यूशन से इनको कॉल आया था कि सेम मोडस ऑपरेंडी से सेम कॉल आया था। उनसे यही बताया था कि आप इतने पंद्रह हज़ार ऐसा दे दो, हम फिर से तीन four three to four lakhs की जो भी पैकेज है वो हम दे देते हैं पूरा इंडिया घूमने का। तो सेम मोडस ऑपरेंडी में कॉल आया था। उसके बाद ये कंप्लेनेंट पहले भी ऐसा हुआ था उनके साथ, बट तब प्रॉमिस नहीं फुलफिल हुआ है। बट अभी जो कॉल आया था सेम होगा कि जो प्रॉमिस जो फुलफिल नहीं हुआ हुआ है, तो इसीलिए उन्होंने अभी पुलिस के पास आए हैं कि मेरे साथ जो हुआ है वो बाकी किसी के साथ नहीं होना चाहिए। तो ऑलरेडी उन्होंने ऑलरेडी फ्रॉड केस किया है, तो इसलिए वो फिर से रिपीट नहीं करने के लिए वो पुलिस के अप्रोच आए हैं। वो आने के बाद हमारे पास इस पर्टिकुलर एक्टिविटी करने वाले पंद्रह लोग मिले थे। इसमें इनका मॉडस ऑपरेंडी ऐसा है कि वो किसी प्राइवेट होटल को ये लोग को बुलाते हैं, उनको बताते हैं कि आपको कुछ लकी ड्रॉ में आपके नाम आया है, तो उस नाम में आप इतना पैसा दे देना पंद्रह हज़ार जैसा, उसके बाद आपको ऐसा पैकेज मिलेगा पूरा घूमने के लिए। ऐसा लोग के पास बहुत सारा लोग के पास ऐसा इन्होंने पैसा ले लिया है। उसके बाद प्रॉमिस फुलफिल नहीं किया और वो वो लोग महाराष्ट्र से आए हैं। महाराष्ट्र से आके यहाँ होटल में वो लोग सिटिंग करके उसके बाद ये जो भी डॉक्यूमेंट फिल करवाना है वो फिल करवा के उसके बाद यहाँ से वो चले जाते हैं। उसके बाद फ़ोन नहीं उठाते हैं, ये कि इसके बारे में रिस्पॉन्स नहीं देते हैं कि अगर आप कब से शुरू कर रहे हैं, ऐसा कुछ कुछ पूछ रहे हैं तो उनके साथ कोई आंसर आंसर नहीं होता है।
इसका
आ, पूरी देश का और पूरी स्टेट का तो हम बता नहीं सकते, बट एटलीस्ट हम इतना सोच सकते हैं कि ये पर्टिकुलर डिस्ट्रिक्ट उनका कवर करना होगा। अगर कोई महाराष्ट्र से इतना दूर आ रहे हैं, मतलब एक ही डिस्ट्रिक्ट को टारगेट किया होगा ऐसा, तो यहाँ एक टीम आता है करके वापस चले जाते हैं। उसके बाद वो फुलफिल करना ही नहीं करना है वो कोई गारंटी नहीं है। तो आगे भी ऐसा सिचुएशन किसी के साथ यहाँ पे porbandar porbandar डिस्ट्रिक्ट में ऐसा सिमिलरली किसी के साथ हुआ है तो आप पुलिस स्टेशन कमलाबाग से आप संपर्क कर सकते हैं। आप इंस्पेक्टर से बात करके इसमें कंप्लेंट ऑलरेडी हम इसकी ये इस लेडी रमा उडेदरा वो जो चाया चौकी में रहती है, भोग बना कंप्लेंट तो आप ले रही है ले रहे हैं, तो बाकी के साथ भी ऐसा हुआ होगा तो आप पुलिस स्टेशन में आप संपर्क कर सकते हैं।
અગાઉની મેકિંગ મેમરીઝ ટૂર ટ્રાવેલ્સ તથા હાલ એટીસી ટ્રાવેલ્સ કબ નામની કંપનીના મેનેજર યશવંત સંભાજી પનાણકર તથા રાજકુમાર ગુલાબચંદ તિવારી તથા સનાયા ગણેશ ગોવલકર અને તેમની ટીમ સામે આ છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે કમલાબાગ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.